મથુરાના રાજા એવા અતિશય ક્રૂર કંસની બહેન દેવકીના લગ્ન વાસુદેવ સાથે કરવામાં આવ્યા હતા અને તે સમયે દેવર્ષિ સંતાન એવી ભવિષ્યવાણી ભાખી હતી કે દેવકીનું આઠમું જન્મનારું સંતાન કંસનો કાળ બનશે, તેના હાથે કંસનું મૃત્યુ થશે. આથી ગુસ્સે થયેલા કંસે પોતાના બહેન બનેવીને કારાવાસમાં પૂરી દીધા અને ત્યાં કેદખાનામાં જન્મેલા એક પછી એક એમ સાત સંતાનોને તેણે પછાડીને મારી નાખ્યા. આઠમા સંતાન રૂપે સાક્ષાત ભગવાન શ્રીકૃષ્ણ રૂપે અવતર્યા અને વાસુદેવે રાતોરાત કૃષ્ણને એક ટોપલામાં મૂકીને મથુરા નંદજીને ત્યાં પહોંચાડ્યા. શ્રીકૃષ્ણ મોટા થયા પછી મામા કંસને માર્યો અને પ્રજાને એના અસંખ્ય ત્રાસમાંથી ઉગારી સુખશાંતિ આપી. યુગપુરુષ શ્રીકૃષ્ણના જન્મદિવસને ગોકુળ અષ્ટમી અથવા જન્માષ્ટમી તરીકે દેશભરમાં ઉજવવામાં આવે છે. ભાવિક ભક્તો તે દિવસે ઉપવાસ કરે છે. મંદિરોમાં ઉત્સવ મનાવવામાં આવે છે. તેમજ હાથી, ઘોડા, પાલખી, જય કનૈયા લાલકીના નાદ સાથે દહીં, માખણ અને અબીલ ગુલાલ ઉડે છે. શ્રીકૃષ્ણનો મહિમા વંચાય છે. રાતે બાર વાગ્યે દંદુભિનાદની વચ્ચે શ્રીકૃષ્ણનો જન્મ થાય છે.